નમસ્તે. રાહુલજીની પ્રેસ કોન્ફરન્સે આજે ભારતીય જનતા પાર્ટી અને ચૂંટણી પંચની નીંદર ઉડાડી દીધી છે. અને જોવાની વાત એ છે કે રાહુલજીએ ચૂંટણી પંચને કહ્યું છે કે એ સાબિતી આપે, એ કેમ જવાબ નથી આપતા, અને ઊંઘ બીજેપીની ઉડી ગઈ છે. એટલે સમજી શકીએ ને આપણે કે આ સંબંધોને શું કહી શકાય. ચૂંટણી પંચ અને ભાજપની કયું ઈલું ઈલું ચાલે છે એ આપણને હવે ખબર પડશે. રાહુલજીએ ખાલી એક બેંગલુરુ લોકસભા સીટની વાત કરી છે, એમાં આખા વોટર્સની ડિટેલ બતાવી છે. તો સમજો કે ગુજરાતમાં 156 બેઠકો લઈ આવવાનો જે દાવો કરતા હતા, જે લાવ્યા, એમણે ગુજરાતમાં કેવડો મોટો ગોલમાલ કર્યો હશે. તમે પણ મારી એ વાત સાથે તો સહમત થશો જ કે ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીની વિરોધમાં જનતા છે. મોંઘવારીનો માર છે, એજ્યુકેશનનો માર છે, નોકરીનો માર છે. આટલા આટલા આંદોલનો થતા હતા, 71 જેટલા આંદોલનો 2022માં ચાલતા હતા અને ભારતીય જનતા પાર્ટી એવા કયા ગુલ ખીલાવી દીધા કે એમને 156 બેઠકો મળે? જુઓ, હું તમને કહું છું કે એક બેંગલુરુ બેઠકમાં એક બેડરૂમ હોલ કિચનમાં રહેતા 46 વોટર બતાવ્યા હતા એ લોકોએ. અને જ્યારે રાહુલજીની આ ટીમ જ્યારે ત્યાં જઈને તપાસ કરે છે ત્યારે 1 બીએચકેમાં કોઈ જ નથી રહેતું. તો સમજો કે ગુજરાતના ઘરે ઘરમાં પણ એવા કેટલા બધી ગોલમાલ કરી હશે ત્યારે આ ભારતીય જનતા પાર્ટી સત્તા ઉપર આવે છે. રાહુલજીની આજની પ્રેસ કોન્ફરન્સમાં કહ્યું છે કે બીજેપી સાથે મળી અને ચૂંટણી પંચ કામ કરી રહ્યું છે. તો રાહુલજીએ કહ્યું છે કે એક કામ કરો, ચૂંટણી પંચે ઇલેક્ટ્રિક વોટર અને એમનો જે ફૂટેજ છે એ અમને સોંપી દે. તો ઇલેક્શન કમિશન એવું કહે છે કે એ ફૂટેજને અમે ડિલીટ મારી દીધું છે. તો એવી રીતે કેમ તમે મારી શકો? એવિડન્સને ડિલીટ કેવી રીતે કરી શકો? શા માટે કરી શકો? નવા નિયમો શા માટે તમે લાગુ કરી શકો? આ વિરોધ પક્ષનો હક બને છે કે એ ફૂટેજ એમને જોવા માટે મળે, તો ડિલીટ કેવી રીતે કરી શકો? આપણે 21મી સદીના ભારતમાં રહીએ છીએ. જે લોકો વિશ્વગુરુ બનવાની વાત કરે છે, એક ફૂટેજ નથી સાચવી શકતા એક પેનડ્રાઈવની અંદર? એટલે આ ભારતીય જનતા પાર્ટી અને ઇલેક્શન કમિશન સાથે મળી અને જે ગોલમાલ કરી રહ્યું છે, આજે રાહુલજીએ એમને એક્સપોઝ કરી દીધું છે. તમે જુઓ કે ખાલી બેંગલુરુની એકની વાત કરીએ સીટની, તેમાં ફેક વોટર્સ છે 40,009. એમાં ખોટા ફોટો સાથે જે નક્કી કરે, એમના ખોટા ફોટા લગાવી નાનો ન દેખાય એવો ફોટો, આપણે ગુજરાતના વોટર લિસ્ટને હવે જોશું તો ખ્યાલ આવશે, એવા 14,132 વોટર્સ છે. ફોર્મ નંબર 6નો મિસયુઝ કર્યો છે એવા 33,692 વોટર છે. ડુપ્લિકેટ વોટર કે એકના એક વોટરને પાંચ જગ્યાએ નામ હોય એવા વોટરોનો જોઈએ તો 11,965 વોટર છે. અને એક જ સરનામા ઉપર રહેતા વોટરોનો જે લિસ્ટ બતાવી.